Jungle.
પ્રેમ.
આજરોજ તાલુકા પંચાયત સીંગવડ ખાતે મહાત્મા ગાંધી નરેગા યોજના અંતર્ગત સ્ટાફની રિવ્યૂ બેઠક રાખવામાં આવેલ હતી અને જેના અંદર નરેગા યોજના અંતર્ગત થયેલ કામો અને આયોજન વિશેની ચર્ચા કરવામાં આવેલ છે. સ્ટાફને બિલકુલ અદ્યતન માહિતીથી અપડેટ રહેવા, લોકો સુધી યોજનાનો લાભ મળે, પોઝિટિવલી રીતે યોજનાનો લાભ લોકોને મળે તે માટે તેમને અવગત કરાયા અને યોજનાનું સુચારુ સંકલન, અવલોકન થાય અને કામગીરી થાય અને છેવટના લોકો સુધી કામગીરી લોકોને મળી રહે અને યોજનાના અંદર જરા પણ ગેરરીતિ થાય નહીં એની તકેદારી રાખવા માટે તાકીદ કરવામાં આવેલ છે.